માતાજી અને જય વછરાજ. કેમ છો બધાય? મજામાં ને મજામાં જ હશો બધાય. તો ગુડ મોર્નિંગ સવારમાં બધાયને. અને આજે મસ્ત મજાના અમે તૈયાર થઈ ગયા અને પહલી દેવા જઈએ મારી નણંદને, બરોબર? ક્યાં જઈએ ને એ આગળના વ્લોગમાં અમે તમને કહેશું, બરોબર? વ્લોગમાં બન્યા રહેજો બધાય. હા, પહલી બાકી રહી ગઈ હતી અમારે. મારી હગી નણંદ તો એકેય હે નહીં, અને મોહિયાની બેન છે ને એ રાખડી બાંધે, બરોબર? મારા હસબન્ડની માસીની દીકરી બેન. હા, તોફાની કાના, અમારા કાના ભાઈને ચાલુ થઈ ગયા. જ્યારે દેખાણા જ્યારે જ્યારે જો આની સાડી પહેરી, મસ્ત કાઠું હે, બરોબર? રીલમાં તમને દેખાય હે કાના ભાઈનો લુક મસ્ત મસ્ત. કાના, બધાને હાય કહી દે. બમ બમ બોલે. હા, પછી ઓલું શું કે જય જય બોલો, જય. યસ. બધાને કે લાઈક કરજો, શેર, સબસ્ક્રાઈબ કરજો, અમારા બ્લોગને જોતા રહેજો. આપણી આવી ગઈ છે અને હવે જઈએ છે નણંદમાના ઘરે, બરોબર? સામાન જલ્દી જલ્દી મૂકી દઈએ, આજ મોડું થઈ ગયું. હા, જારવો જારવો જારવો, બસ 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 બસ. પોલાપાણા પાટી આવ્યું હતું, પણ પોલાપાણા ડુંગર અટાણે દેખાતો નથી. બહુ સ્પીડમાં હે ગાડી એટલે. પોલો પાણો હટી ગયા અને અમે જઈએ પોરબંદર. કાકાના, હા, કાના ફૂઈ પાસે પહલી દેવા. હે, વરસાદ બંધ હે તે હારું હે. જો કાના મોલ્લા બોલે જો. કાનુડું, કાનુડી તો મસ્ત મસ્ત ડાગલા વાળા લુગડા પહેર્યા તો ડાગલો કા? કાં તારો ડાગલો? હા, આર્યો આ છે જો, આર્યો ટોપી વાળો. ડાગલા ટાઈટ લાગે હે? ટોપી વાળો ડાગલો હે. હે, તું કાં જા હે? ફૂઈને ઘેર જા. હે? હા, ફૂઈને ઘેર જા. હા. જય માતાજી તો કહી ગયો કે તો પપ્પાને કે.
જય માતાજી.
રામ રામ કેતા, સીતારામ. ચામુંડાઈ મંદિર, બખરલા. કેવું રૂપાર મંદિર હે, મોટું થઈ ગયું. ચલો, હું કઈ ચામુંડાઈ બખરલા ગામ શું છે? આ તો કેટલા વર્ષથી આપણે તો આવ્યા નથી, વહાણી નથી. આથી જ નીકળતા પાસ્તર આપણે ખાણી હતી ને ત્યાં.
હું તો અહીંયા હળ હોરીમાં આવતો.
બોરીસા, બોરીસા આમાં કાંકથી જવાતું લાગે.
શાંતિ ને ન્યા જ રહીએ ને.
પોરબંદર. આ કેવું છે? બોખીરા હે. બોખીરા પૂગે એવા. કાના ફૂઈને ઘેર. કાના, ફૂઈનું ઘર આવે ગયું. હાલો.
ના, આજે વાર હે.
હે?
આ ગેરેજ હે કે શું જો લઈએ કે શું ગેરેજ હે.
હા.
આગળ છે. કાચ ખોલો.
મસ્ત વાતાવરણ છે ગો, બરડા ડુંગરનું હાવ. કરતા ખરી, હે? વાદળા નીચે આવે ગયા અહીં થઈ કે ગિરનાર જેવું. અટાણે બધા ગિરનારમાં જતા તેમ કેવું બધા. અટાણે 5:30 જેવું થઈ તો રિટર્ન થઈ ગયા. કાનાભાઈ અમારા થાકી ગઈ ગયા. કાનાભાઈ, કાનાભાઈ. એ ઢોલ વગાડે તો ઉઠે ઈ ના. હવે એસી જેવું વાતાવરણ છે ગો, ઠંડુ ઠંડુ. આ પાસ્તર આવે કોણ? એ ઓલી આ રોડ ઉપર જ રહીએ જયા.
હે?
ના, પકડી લ્યો.
પકડજો અર્જુન.
બહુ જવાનો જતી. હાલો.
પકડજો, પકડજો. પગ આવે છે, પગ આવે છે એનો.
હવે ઓલા હે આટા.
ઓલિયા જાય છે બિનભાઈ. એ ગાડી પકડી.
લઈ રહ્યા, લઈ રહ્યા, લઈ લઈ રહ્યા, લઈ રહ્યા. હાલો, જવા દ્યો, જવા દ્યો. યાર ડબુડા યાર, જવા દ્યો.
હા
ભાઈ ની બુલેટ જાય ભાઈ રડાની.
હા.
હા, બસ લ્યો. બસ આવી ગયું સ્ટેશન. હાલો, ભાડાના પૈસા દઈ દ્યો.
હે, એ લે લે જા.
ભાડાના પૈસા લઈ લ્યો હવે. ભાડાના પૈસા લઈ લીધા ને?
હે કના,
ભાડાના પૈસા દઈ દીધા.
હા હા.
એવું તારે કામ ના, એ નથી જોતો એને.
દે દે.
અહીં ખિસ્સામાં. ના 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 ના, એ તો નાખેલા એના 10 રૂપિયા ગણાય.
ના, ખીચામાં નાખી લ્યો.
એવું બસ એમ જરાક વાર થાકે રહી.
હા કે
પોરો ખાઈ લઈએ.
હા, એ પોરો ખાઈ લઈએ બિન.
હા.
ટાયર ઊંચું થયું, બે જણા બેસી ગયા ને.
લા.
હે કાના, તું કેની વાડી આવ્યો? હે, ફૂઈની વાડી આવ્યો? કેતા ફૂઈ કાના, એ કાના, કેતા ફૂઈ કાના, એ કાના. સાયકલ ને વાહે લેલું છે ઈ તો.
જો તાર માટે આવા જિંદગી પડી એક.
એ કાના,
હાલો હવે.
મામાની દીકરીની વાડી બરોબર. પાસ્તા પાસ્તા ને પાસ્તા ને વૈશાલી વાડી છે. જો અડદ લીધા મસ્તીના. ઘડીક વાર 10 વરી આવ્યા અમે. કા જઈએ?
હા,
10 વરી આવ્યા, 10 વરી ભેગી થયું. નાનપણથી મોટી થઈ હતી ભેગી, પણ પાછી 10 વર્ષ ત્યાં એ હાહરે વહી ગઈ, ભેગું જ ન થવાનું અમારું નહીં. આજ પોયરી ગયા હતા ને ત્યાં એ થયું કે ના ના, આજ તો જાય જ, ગમે એ થાય. મોડું તો થતું હતું પણ જઈવા.
5 મિનિટ ખોટી થઈ.
હા, 5 મિનિટ પણ ખોટી થઈ જાય. ચા પાણી પીને વ્યા જાય હું પણ. હે? હાલ ઢીંગલી, આવજે, ટાટા. એ આવું હોય તો હાલ તો માયા.
મારે કાલે ગમે તેડવા જવાનું.
ઠીક, પરમદી તેડી જાહે, તાર પપ્પા આવી હતી. હાલો, જો નીકળીએ છે મારા મામાની દીકરીની વાડીએથી. ગાડી કાઢી લીધી. આ રસ્તો હે.
આ ઘણા વેલ્ડિંગ નો કોક ના થઈ ગયું. રબારી જાય રહ્યું છે રબારી.
નેહડા. હા, પાસ્તળીના નેહડા. હા હા, તારે આવું તું? હે.
હા, બિહુન હતા. હા, એ રોડ આવે ગો એ જો પાસ્તર વાળો. એ ભાઈ, ન્યા નહીં કાન્યા. હમ. હાલો, મસ્ત પવન આવે. એસી ચાલુ ના હોય કાન અર્જુન, મસ્ત પવન આવે. પાસ્તર પૂગી ગયા. અહીંયા તારું ટ્રેક્ટર છે લાલા કલરનું. હે, લાલા કલર તો દેવાતા ને ખાઈને હતી ને. હા, તે ટ્રેક્ટર હતું. હા, ટ્રેક્ટર લાલા કલરનું. હા, લાલા કલરનું. ભગીરથ હોટલ. હા, પપ્પા ને પાન ફાકી ખાવા હતા ભગીરથ. એનો બંગલો ક્યાં હે ખબર? જો અંદર દેખાડું. હા, જો અહીંયા આપણે અહીંયા રાખતા આ ડેલામાં, ડેલો નહીં, અહીંયા વાડામાં. જો આ છે પાસ્તર. પાસ્તરની આખી રોનક બદલાઈ ગઈ. આ જય કર દે, જય. એ કાના, તું આજ ક્યાં ગયો તો? આજ ક્યાં ગયો તો પપ્પા ભેગો? ફૂઈને ઘેર ગયો તો, ફૂઈને ઘેર. હે? હા, બે ફૂઈને ઘેર ગયો તો, બે ફૂઈને. નો? હા, જ્યારે ઈનો કરાય કાના તોફાની. હા, તોફાની. હા. હા, જો ડબર આવી ગયો. કન્યા. જો ગાડીઓ પડી, ગાડીઓ. બૂમ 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 બૂમ.
મમ્મા.
હા, જો જતા કેટલી બધી પડી ના. હા હા, જતા લાઈન પડી. હા, ગાડીઓ ને કાના. હા, ગાડીઓ જતા લાઈન પડી કલરે કલરની. હા, તે અહીંયા જ છે, આપણે ક્યાંય આવવું નથી. જતા સફા પડ્યા ગાડીઓના કાના. હા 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 હા, ગાડીઓ મોટીઓ, નાનીઓ ને ઝીણકીઓ ને.
સાડા 7 રેડી થઈ ગયું.
હજે પૂછ્યો તો હાથ હવા હાથ તો થઈ જાય નો.
એ જો ભફા ભફી થઈ પાછી કના, એ ભફા ભફી જ તોડે કના.
રસ્તો એવો હે ને ખરાબ એટલે.
હવે મ્યુઝિક વગાડો કે.
હે મ્યુઝિક.
આજથી ચાલુ કરો હનુમાન ચાલીસા.
હનુમાન ચાલીસા. હાલો હાલો, કર દઉં ચાલુ.
આમાં કરો, હાલો.
હા, લાવો લાવો મોબાઈલ. હા, બધા જો હવે આજ ગયા તા પહલી દેવા ને હવે ઘરે આવતા રહ્યા છે. હે હા હા હા, પણ હા હા હા, ગાડ્યું ના નખાય. જો કાનાભાઈને હવે જમી કરીને ફ્રી થઈ ગયા અમે, બરોબર? હા, રમકડું. કાના, આ તો બે ફૂઈઓને વાળી ગયો હતો ને તું કા? એક ફૂઈ સીટી મારી અને એક ફૂઈ વાળી કા બે ઠેકાણે ગયો ને? મજા આવી તને? યસ. હમ હમ બધાને કહેજે, બધાને કહેજે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, હા, ચેનલને, હા, અને જય માતાજી, ગુડ નાઇટ, જય કર દે, બમ બમ બોલે કર દે, હરખું કર, બમ બમ બોલે. હા, હરખું કર, એમ ન કરે, બમ બમ બોલે, હરખું કર, બોલે બમ બમ બોલે. હા, ટાટા કહી દો બધાને.